નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 8 મે 2025ને ગુરુવાર. મિત્રો, આપણે આવી ગયા છીએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ લઈને. મિત્રો, વરસાદની આગાહી હોવાથી અત્યારે હાલ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવક નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. આવકમાં એક ટેમ્પો પિકઅપ છે અને ત્રણ ચાર નાના એવા હલકી ક્વોલિટીનો માલ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કેવા રહેશે બજાર ભાવ.
ખરા તારા મન તો 38 રૂપિયા.
ના ના, ભલે રહ્યો.
55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30,
આ પ્રમાણે નીકળશે બાપા. હા, હા, કઈ વાંધો નહીં. બીજું ભાઈ, બીજું બંધ કરી દો. હું
35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 50 રૂપિયા, 4000 50 રૂપિયા, 55, 60, 65, 70, 75, 80, 85, 80 રૂપિયા, 4085, 90, 100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 20, 40 રૂપિયા, 4140 રૂપિયા, 40 રૂપિયા.
55.
અહીં એક ના કરો.
ખેડૂતનું છે ગાંધીનગર.
3500 પાકા મારી દો. 25, 50, 75, 36, 25, 50, 75, 37, 36, 50, 75, 38, 3800 જવા દો.
હવે હાલો સાહેબ, 10,000 આપો દસ આપી દો.
38 50 લખો.
3800 જાઓ. હાલો, 35.
5, 10, 15, 20, 25, 30 વાયડી 38, 30, 35, 40, 45, 50, 55, 80, 95, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 80, 95, 90, 90 રૂપિયા, 95, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 4050, 4050, 900 રૂપિયા,
ના ભાઈ ના.
પાકા પાકા એ હોય
900, 900 રૂપિયા, 900 ચામુંડા કરો.
હાલો ચામુંડા, ચામુંડા એન્ટરપ્રાઇઝ કોનું હે?
4000 નહીં, 3900. 3900.
હાલો ભાઈ, આ જોઈ લેજો, જે હોય એ બધું તોલની શરતે ભાઈ.
હાલ ભાઈ, 4000, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000.
આ બધું પેલા જોઈ લેજો, તોલની શરતે. ભાવ જોઈ લે બાપા.
એવું 3000 રૂપિયા, 3000.
જોઈ લેજો. લેવાનું
25, 50, 25, 31, 25, 50, 32, 25, 50, 75, 75, 32, 75, 3250 રૂપિયા કરો.
હંધાય હંધાય. તમારું છે 800 ખરા.
3800 રૂપિયા, 3800, 25, 30, 35, 40, 45, 50, 55, 80, 95, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40.
કારણ કે સ્પીડ કઈ ધીમી રાખો થોડી, કઈક ધીમી થોડી સ્પીડ રાખો.
આ ધ્યાન 40, 900, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 4000 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 100, 5, 10, 10 રૂપિયા, 1 10, 4000 રૂપિયા, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 4080 રૂપિયા, 95, 90, 95, 100, 5, 10, 15, 20, 25, 30, 35, 40 રૂપિયા, 39.
હા, એમ મારે ભૂલ પડી જાય છે આમાં. હવે જૂનું છે કે નવું જોઈ લો છો. હા, કર્યો. આવા દો.
4140 રૂપિયા મિત્રો, 4140 રૂપિયા ભાવ છે વકલનો.
900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા, 900. હાલે ટકા.
800 ખરા.
900 રૂપિયા અહીંયા એથી ના કરો.
પાંચ પાંચ પાંચ.
વિશ્વાસ.
વિશ્વાસ.
3900 રૂપિયા મિત્રો, 3900 રૂપિયા ભાવ થયો.
રૂપિયા, 900 રૂપિયા, 900, 5, 10, 15, પિસ્તાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું 4000 5 10 15 20 25 35 40 45 50 55 60 65 70 75 80 85 80 રૂપિયા ચાર 85 90 95 90 રૂપિયા 4090.
ઘણા.
અહીંયા
જાવ દો, જાવ દો, એમને જોતું જાવ દો ભાઈ, એમ ભાઈ એમ કયો ને
ચાર હજાર ને નેવું રૂપિયા 90 રૂપિયા દેવ કૃપા કરો. 4090 દેવ કૃપા.
તમારો.
20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 80 રૂપિયા 3880
જૂનું છે, જોઈ લો, 3880 છે.
3880 રૂપિયા 80.
ચોખ્ખો માલ છે.
હાલ ભાઈ 3880 રૂપિયા 80 રૂપિયા 80
ક્યાં જોઈ લો.
85 90 95 900 5 10 15 20 20 રૂપિયા 920 920 રૂપિયા 20 રૂપિયા 20 સરદારમાં.
જવા જવા દે.
39.
3920 રૂપિયા મિત્રો વકલ ગયો છે, 3920 રૂપિયા.